ફાર્માસિસ્ટ દીપેન અટેરાએ અનોખી રીતે દિવ્યાંગ લોકો સાથે કરી વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી. ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે દર્દીને સાજા કરી શકાય છે. ફાર્માસિસ્ટ દીપેન અટારા. પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ. તબીબી જગતમાં ફાર્માસિસ્ટ ડોક્ટર અને દર્દીને જોડતી એક મહત્વની કડી છે. ફાર્માસિસ્ટને હોસ્પિટલનું હૃદય કહેવામાં આવે છે, કેમ કે હોસ્પિટલની અંદર દર્દીની સારવાર હેતુ જ કોઈ પણ દવા સાધનોની જરૂરિયાત છે. તેની ખરીદી, વિતરણ અને સંગ્રહ કરવાની જવાબદારી ફાર્મસી એક્ટની જોગવાઈ મુજબ માત્ર ને માત્ર ફાર્માસિસ્ટની જ છે. જે કોઈ દવાના વેપારી કે મેડિકલ સ્ટોર માલિક દ્વારા દવાનું વિતરણ અધિકૃત ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં કરવામાં આવતું હોય તો તે કાયદાની નજરે ગુનો બને છે. એક જાગૃત નાગરિક તરીકે દેશના તમામ નાગરિકની ફરજ છે કે જે જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા જાય ત્યારે જે વ્યક્તિને તમે દવાની ચિઠ્ઠી આપો છો તેને પૂછો કે તમે અધિકૃત ફાર્માસિસ્ટ છો. દરેક દવાની દુકાનમાં અધિકૃત ફાર્માસિસ્ટનો ફોટો, લાયસન્સ જાહેર જનતાને દેખાય તે રીતે ડિસ્પ્લેમાં ફરજિયાત રાખવાનો છે. જો કોઈ દવાના સ્ટોર પર આવું ના હોય તો તમે તેને પૂછી શકો છો. જાગૃત નાગરિક સલામત નાગરિક. દવા અધિકૃત ફાર્માસિસ્ટ પાસેથી જ લેવાનો આગ્રહ રાખો. ફાર્માસિસ્ટ એટલે તમારી દવાના નિષ્ણાંત. દર્દીએ દવા ક્યારે લેવી, કયા ખોરાક સાથે લેવી, કેટલા સમયે લેવી, કઈ દવા સાથે કઈ દવા લઈ શકાય અને કઈ દવા ન લઈ શકાય તે વગેરે તમામ દવા વિશેની જાણકારીના નિષ્ણાંત એટલે ફાર્માસિસ્ટ. દવા દર્દીના શરીરમાં ગયા બાદ એ દવાનું એડમિનિસ્ટ્રેશન, ડિસ્ટ્રીબ્યુશન અને મેટાબોલિઝમ અને એક્સરે સ્ક્રીનિંગ સંપૂર્ણ જાણકારી ફાર્માસિસ્ટ પાસે હોય છે. તમે કોઈપણ દવા વિશેની માહિતી માટે તમારા રજિસ્ટર કે અધિકૃત ફેમિલી ફાર્માસિસ્ટને કોઈપણ દવાની માહિતી વિશે પૂછી શકો છો. ફાર્માસિસ્ટ જ્યારે દવામાં જીવ આપે ત્યારે તે દવાનો ઉપયોગ માત્રથી દર્દીને સાજા કરવામાં આવે છે. કેશોદ સરકારી હોસ્પિટલના ફાર્માસિસ્ટ દીપેન અટારાએ વર્ષોથી અનોખી રીતે દિવ્યાંગ લોકો સાથે પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરી. કેશોદની આસ્થા વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આશરે એંસી દિવ્યાંગ લોકોને સવારમાં નાસ્તો કરાવ્યો, ત્યારબાદ તેમની સાથે સમય વિતાવી વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કંઈક અલગ રીતે કરી સમાજમાં એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. શ્રી અટારાએ લોકોને પણ પશ્ચાતાપ ઢબના બદલે આ પ્રકારે દરેક ઉજવણી કરવા અપીલ કરી છે. કેશોદ શહેરના અગ્રણીય આગેવાન સમાજ અને મિત્રો દ્વારા દીપેન અટારાને તેમજ તમામ ફાર્માસિસ્ટ મિત્રોને વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આ ફાર્માસિસ્ટ અટારા દીપેનને ક્યારેય પણ તેના mobile number nine eight two five three six five nine five nine પર સંપર્ક કરી શકો છો.
હું દીપેન અટારા, ફાર્માસિસ્ટ. પચીસ સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ. ફાર્માસિસ્ટ દવામાં જીવ આપે છે ત્યારે તે દવાના ઉપયોગથી દર્દીને સાજા કરી શકાય છે. ફાર્મસી એક્ટની જોગવાઈ બેતાલીસ મુજબ દવાની ખરીદી, વિતરણ અને સંગ્રહની જવાબદારી માત્ર ફાર્માસિસ્ટની છે. રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ સિવાય અન્ય કોઈ વ્યક્તિ દવાનું વિતરણ કે વેચાણ કરી શકે નહીં. મેડિકલ સ્ટોર ઉપર તમે જ્યારે પણ દવા લેવા જાઓ ત્યારે પૂછો કે તમારી શોપ ઉપર રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ કોણ છે, એ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટનો ફોટો અને લાયસન્સ ત્યાં ડિસ્પ્લેમાં રાખેલું છે કે કેમ.
કોઈપણ વ્યક્તિ રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વિતરણ કે વેચાણ કરી શકે નહીં. જો તે કરે છે તો તે ફાર્મસી એક્ટની જોગવાઈ બેતાલીસ મુજબ ગુનેગાર છે અને તેને સજા અને દંડ બંને થવા પાત્ર છે. ફાર્માસિસ્ટ છે એ તબીબી જગતની અંદર હૃદય સમાન છે, હોસ્પિટલોની અંદર હૃદય સમાન છે. ફાર્માસિસ્ટ છે એ ડૉક્ટર અને દર્દીને જોડતી કડી છે. આજના દિવસે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ નિમિત્તે હું આજે કેશોદના એક આસ્થા વિકલાંગ ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે આવેલ છું. દર વર્ષે અમે કેક કાપીને ઉજવણી કરતા હતા વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની, પરંતુ આ વખતે આ જેને આપણે સ્પેશિયલ child કહીએ છીએ તેવા બાળકોની સાથે અને અમુક મોટી ઉંમરના જે આવા વિકલાંગ છે એમની સાથે આજનો આ વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણીનો આનંદ લીધો છે. હું લોકોને અપીલ કરીશ કે આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને અપનાવવાને બદલે આવી રીતે આપણા જ સમાજના જે આવા લોકો છે એની સાથે આપણે આપણા તહેવારોનું અને જે કોઈ આપણી તારીખ તિથિ છે એની આપણે ઉજવણી કરવી જોઈએ. આજરોજ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ કેશોદની જનતાને અંડરબ્રિજ પણ વહીવટી તંત્ર દ્વારા ખુલ્લો મૂકવામાં આવનાર છે, તો એ પણ આજના તારીખે વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની સાથે એ પણ એક યાદગીરી રહેશે. Thank you. જય જલારામ. Wish you all a very happy Pharmacist Day.
Ravaliya મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.